હાલો ફ્રેન્ડ, અમારી યુટ્યુબ ચેનલ લાગણીના વાવેતર પ્રાર્થના ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમારા ઘરમાં કુળદેવીનો વાસ છે કે નહીં તે આજના વિડીયોમાં આપણે જાણશું. પહેલાં હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી લીધી હોય તો કરી લેજો અને કમેન્ટમાં જય મા કુળદેવી લખવાનું ભૂલતા નહીં. જો તમારા ઘરમાં કુળદેવીનો વાસ હશે તો તમને આ પ્રકારના સંકેતો જોવા મળશે. આ સંકેતો સામાન્ય હોય છે. આ સંકેતો તમને તમારા ઘરના મંદિરમાં પણ જોવા મળશે, તમારા ઘરના આંગણામાં પણ જોવા મળી શકે છે અથવા તો આપણા ઘરના પરિવારના સભ્યોમાં પણ જોવા મળી શકે છે. તો તમે આ સંકેતોને કેવી રીતે ઓળખી શકશો, તે કયા સંકેતો છે તે આજના આપણે વિડીયોમાં જોશું અને તે આપણા જૂના શાસ્ત્રોમાં આપેલી છે તે મુજબની માહિતી છે. તો આ વિડીયો તમે અંત સુધી જોજો, આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી થશે. નંબર 1, જે ઘરમાં કુળદેવીના આશીર્વાદ રહેલા હોય છે તે ઘરમાં હંમેશા એક સકારાત્મક વાતાવરણ બની રહે છે. જો મંદિરના કોઈ પણ કારણ વગર તમારા ઘરમાં ઝઘડા થતા હોય તો સમજવું કે માતાજી આપણા સાથે જાણીએ અજાણીએ નારાજ છે, જેથી ઘરમાં સુખ શાંતિ રહેતી નથી. આવા સંજોગોમાં નિયમિત રીતે માતાજીની સેવા પૂજા કરવી, સાચા મનથી પ્રાર્થના કરવી અને ધૂપ પ્રગટાવો, જેથી ઘરનું વાતાવરણ પ્રફુલ્લિત બની રહે. નંબર 2, કોઈ પણ એક નિયમિત સમયે તમારા ઘરમાં કોઈ મૂંગું જનાવર આવીને ઊભું રહેતું હોય, દાખલા તરીકે ગાય અને કૂતરા અથવા કોઈ પણ, તો તમારે સમજવું કે તમારા ઘર ઉપર સકારાત્મક શક્તિનો નિવાસ છે. આ સંજોગોમાં તમારે તેને ખોરાક આપવો જોઈએ, જેથી તમને બમણો લાભ થશે. નંબર 3, ઘરના આંગણામાં જો તમને ક્યારેય પણ છછુંદર આંટો મારતો દેખાય તો તમારે એક સંકેત છે કે તમારા ઘરમાં મા લક્ષ્મીનો વાસ છે, જેથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ અને ધન દોલત આવતી રહેશે. નંબર 4, તમારા ઘરમાં જો કોઈ વૃદ્ધ લોકો છે જે નિયમિત રીતે ભગવાનની સેવા પૂજા કરે છે, માતાજીની અર્ચના કરે છે, તો તે ખૂબ સારા સંકેત છે. કારણ કે શાસ્ત્રોમાં કહેવાય છે કે ઘરમાં કોઈ પણ વૃદ્ધ વ્યક્તિ ભગવાનની સેવા પૂજા કરતું હોય, માતાજીને પ્રાર્થના કરતું હોય તો તે ઘરમાં હંમેશા સુખ શાંતિ રહે છે અને ઘરની અંદર કોઈ પણ પ્રકારના રોગો આવતા નથી અને પરિવારના સભ્યો હંમેશા સુખ અને સમૃદ્ધિના માર્ગે ચાલે છે. નંબર 5, આપણા બધાના ઘરમાં મંદિર હોય છે, તો તે મંદિરમાં આપણે રોજ દીવો કરીએ છીએ. તેમાં પણ નિરીક્ષણ કરી શકીએ કે જો તે દીવો બુઝાવા લાગે તો સમજવું કે આપણા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ છે. જો આવું થવા લાગે તો તમારે સવાર સાંજ કપૂરનો અને ગુગળનો ધૂપ કરવો, જેથી તમામ પ્રકારની નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય. નંબર 6, મંદિરમાં નિયમિત રીતે સાફ સફાઈ કરી શકતા નથી તો પણ મંદિર ખૂબ જ સુંદર લાગતું હોય તો એક સંકેત છે કે માતાજી તમારા ઘરમાં બિરાજમાન છે. નંબર 7, શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે તમે જ્યારે મંદિરની દીવાની જ્યોત પ્રગટાવો છો અને તે દીવાની જ્યોત એકદમ સીધી અને લાંબી દેખાય તો તમારી પ્રાર્થના માતાજીએ સીધી સાંભળી લીધી છે. તો જ્યારે પણ તમે દીવો પ્રગટાવો છો તો આ નિરીક્ષણ કરી શકો છો. નંબર 8, જે ઘરમાં માતાજીના આશીર્વાદ રહેલા હોય છે તે ઘરમાં આરતી સમયે પૂજામાં કે દીવો પૂજાતો નથી તો સમજવું કે માતાજીને તમારા પર પરિવાર પર આશીર્વાદ રહેલા છે. નંબર 9, જ્યારે તમે મંદિરની સામે આ બે હાથ જોડીને માતાજી સામે કોઈ પણ પ્રકારની ઈચ્છા પ્રગટ કરો છો અને તે ઈચ્છા થોડા દિવસોમાં પૂરી થઈ જાય છે તો એક સંકેત છે કે માતાજી તમારા ઘરમાં સાક્ષાત બિરાજમાન છે.
નંબર 10, જો તમારા ઘરના મંદિરમાં કુળદેવી માતાજીનો ચહેરો હંમેશા હસતો દેખાય તો તમારે સમજવું કે માતાજીની કૃપા તમારા ઘર પર બની રહેલી છે. તો મિત્રો, તમને આ અમારી આ માહિતી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો. જય મા કુળદેવી અને તમારા કુળદેવીનું નામ લખવાનું ભૂલતા નહીં.